પોતાની રજૂઆત લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચેલા મોરચા પર પોતાના આકરા તેવર મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વરસાવ્યા હતા. માણસ જેટલા મોટા પદ ઉપર પહોંચે છે તેટલો તે વિનમ્ર થતો જાય છે, પણ તેની વિપરીત પરિસ્થિતિ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જોવા મળી હતી, જ્યાં પોતાની પડતર માંગણી તેમજ રજૂઆત લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વ્હીકલ પુલના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ પોતાના આગેવાન સાથે રજૂઆત કરવા માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર પાસે પહોંચ્યા હતા. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કામ ન થતા ઉશ્કેરાયેલા વ્હીકલ પુલના આગેવાન અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વચ્ચે ચકમક થઈ હતી, જ્યાં પોતાના આઈએએસ હોવાનો રૂઆબ આવેલા મોરચા ઉપર કાઢવામાં આવ્યો હતો. મોરચો લઈને આવેલા આગેવાન ઉપર બખેડી પડ્યા હતા. વડોદરા મ્યુનિસિપલ કમિશનર ગરમ મિજાજના હોવાનો ફરી એક પરચો આવેલ મોરચાને કરવો પડ્યો છે. ત્યારે મોરચો લઈને આવનાર આગેવાન અશ્વિન સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાની રજૂઆત મ્યુનિસિપલ કમિશનરને કરી રહ્યા હતા, પણ અગાઉ અનેક રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ન આવતા આખરે બંને વચ્ચે ચકમક થઈ હતી અને મ્યુનિસિપલ કમિશનરનું આવું વર્તન યોગ્ય નથી. અત્રે ઉલ્લેખનીય છે કે અનેકો આવેદનપત્ર અને રજૂઆત લઈને આવનાર આગેવાન અશ્વિન સોલંકી દ્વારા પોતાની આગવી અંદાજમાં ચાલુ સભાએ સૂત્રોચ્ચાર સાથે મોરચો મ્યુનિસિપલ કમિશનર પાસે લઈ જતા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનો આકરો મિજાજ અપનાવવો પડ્યો હતો, તેમ ચૂંટાયેલી પાંખના અધિકારીઓનું કહેવું છે.
જ્યાં ઘટ પડતી હોય ત્યાં વધારાનો સ્ટાફ ભરવાનો, જ્યાં લીગલી અલાઉ હોય એવા લોકોને કાયમી કરવા પાત્ર હોય તો એ કરવાના, એ બધી પ્રક્રિયા ગતિમાં છે. મારી એમને ફરી આ બધાના માધ્યમથી એ રજૂઆત છે કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ રજૂઆત હોય એ શિસ્તબદ્ધ તરીકેથી કોઈ પણ પ્રક્રિયાને ખલેલ ના પહોંચે એ રીતે કરવી જોઈએ અને સમયબદ્ધ રીતે બધી જ એમની જે અમારા જે કોન્ટ્રાક્ચ્યુઅલ ભાઈઓ છે, અમે કોઈ યુનિયનથી બંધાયેલા નથી, એમાં એ ભાઈઓ જે અમારા સફાઈ કર્મચારીઓ છે કે બીજા ડ્રાઈવરો છે કે જે બી છે, એમના પ્રશ્ન ડાયરેક્ટ અમને રજૂઆત કરી, ગ્રુપ મારફતે કે એવી કે રજૂઆત કરવાની જરૂર નથી. તેમ છતાં જો કરાવે તો પણ વાંધો નથી, પણ શિસ્તબદ્ધ રીતે અને સંયમ સાથે કરે તો બધી જ એમના જે પ્રશ્નો છે એનો સાનુકૂળ ઉકેલ આવે અને અમે ઉકેલ લાવી જ રહ્યા છીએ. જે મેં કીધું એ પ્રમાણે લગભગ બારસો જેટલા લોકોને કાયમી કર્યા છે અમે. એક કોર્પોરેશનના છેલ્લા દસ વર્ષમાં સૌથી મોટી સંખ્યામાં કાયમી થયા હોય એવા એટલા બધા લોકોને અમે કર્યા છે. બીજા પ્રશ્નોના પણ અમે તબક્કાવાર ઉકેલ લાવવાની પ્રક્રિયામાં છીએ.